ગુણઈ ગામમાં, માંડવી તાલુકો, જિલ્લો કચ્છ.
જિલ્લો કચ્છ. આપણે આ તલ વાયા હતા તમે, એ કઈ કંપનીના હતા?
હા, ફર્કસ કંપનીના.
ફાયકસ કંપનીના. વેરાયટીનું નામ શું હતું?
દિવ્ય દિવ્યમ.
દિવ્યમ. બરોબર. કેટલા એકડમાં લગાયા આપણે તલ?
આપણે દસ એકરમાં લગાવ્યા.
દસ એકડમાં લગાયા. હવે આ તલ જે દિવ્યમના તમે પહેલી વાર લગાયા, હવે અત્યારે તમે તમારા ખેતર ઉપર ઊભા છો તો તમને કેવું લાગે છે એનું પરિણામ?
સરસ લાગે છે, એનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે. બીજા વાવ્યા હતા પણ એ થયા જ નથી.
બરોબર
આ કંપનીનું વરસાદ ચાલી ગઈ ને બધું કમ્પ્લીટ થઈ ગયું.
બરોબર. અને કંપનીએ જે પ્રમાણે કીધું તમને કે ભાઈ સિંગલ સોટીએ છક્કડ લાગશે, તલની કેપ્સ્યુલ આટલી મોટી આવશે, એ પ્રમાણે બધું થયું છે?
તો બધો બધો થયો છે, છક્કર જ લાગી ગઈ, લાગી ગઈ.
છક્કડ લાગી ગઈ છે. અને તલના દાણા કેવા લાગે છે તમને?
દાણા દાણા વ્હાઈટમ વ્હાઈટ લાગે છે, સારામાં સારા દાણા છે.
બરોબર, સારામાં સારા. અને તમે આમ ખેતર જુઓ છો એ પ્રમાણે તમને શું લાગે છે, આમ કેટલો ઉતારો આવે એવું છે?
ના ના, બરોબર જ ઉતારો આવશે. આપણી જો ઉતારો સો ટકા સારો જ આવશે.
ઉતારો સારો આવશે આની અંદર. ટોટલ તમે કેટલા દસ એકડમાં વાવેતર કર્યું હતું?
દસ દસમાં પૂરો
બરોબર. એટલે કેટલું, ચૌદ એક પેકેટ લગાવ્યા હતા તમે?
ચૌદ પેકેટ પૂરેપૂરા ચૌદ લગાવ્યા.
બરોબર. હવે આ ફાઇકસ કંપનીનું, આના પછી આપણી પાસે જીરું આવશે છ નંબર, એ તો આપણે લગાવીશું ને?
હા, લગાવી સો ટકા. તલ કાઢીને જીરું જ લગાવીશું.
બરોબર. અને આ તલ તમે અત્યાર સુધી બીજી કંપનીઓના જે જોયા હતા એ પ્રમાણે આ કંપનીના તલ કેવા લાગ્યા તમને?
એ નથી, એ બીજા કંપની કરતાં ડબલ છે, ડબલ દેખાય છે.
ડબલ દેખાય છે તમને? બરોબર છે. અને આ તલ તમે જે અત્યારે વાયા છે ફાઇકસ કંપનીના, હવે આની આની આગળ આના આ જ કંપનીના મગ આવે છે, અડદ આવે છે, જીરું આવશે, દિવેલા આવે છે.
એ જી જ વાસું, એ જી જ ફરકસ કંપની જ લેશું.
બરોબર. તમે સંતુષ્ટ છો કંપનીના કામથી?
ના ના, કંપની સંતુષ્ટ છે, બીજા કોઈનો માલ થયો જ નથી, આપણો જ થઈ આવ્યો છે.
બરોબર, ધન્યવાદ.